પોર જીઆઈડીસી ખાતે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજરોજ પોર રમણ ગામડી જીઆઈડીસી એસોસિએશનના અથાગ પ્રયત્ન બાદ અંડરગ્રાઉન્ડ કેબલિંગ પ્રોજેક્ટ વિધિવત રીતે ચાલુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંડરગ્રાઉન્ડ કેબલ પ્રોજેક્ટની કામગીરીમાં GUJARAT સરકાર તથા એમજીવીસીએલ તથા પોર રમણ ગામડી એસોસિએશન નોટિફાઈડના સહયોગથી ઓગણીસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંડરગ્રાઉન્ડ કેબલિંગ પ્રોજેક્ટ આશરે આવનાર નવ મહિનામાં પૂરો થશે. આ પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થયા બાદ પોર જીઆઈડીસીના ઉદ્યોગકારોને વીજળી ડૂલ થવાની સમસ્યામાંથી રાહત મળશે. અત્યાર સુધી વારંવાર વીજળી જવાને કારણે ઉદ્યોગકારોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો અને આ પ્રોજેક્ટને કારણે ઝીરો ટીપિંગનો જે ધ્યેય છે તે પ્રાપ્ત થશે. લગભગ VADODARA જિલ્લામાં પોર રમણ ગામડી જીઆઈડીસી એવી પ્રથમ જીઆઈડીસી હશે કે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. તેનો સીધો ફાયદો પોર જીઆઈડીસીના ઉદ્યોગકારોને થશે. આ પ્રોજેક્ટ માટે એસોસિએશનના અધિકારીનો દિવસ રાત એક કરીને આ પ્રોજેક્ટ બનાવવામાં સફળ થયા છે. આજના યુગમાં એમજીવીસીએલ આધુનિકતા તરફ જોરશોર આગળ વધી રહ્યું છે. આથી એર સ્ટેટમાં વિકાસ તેમજ મોડેલ એર સ્ટેટ બનાવવા પોર જીઆઈડીસી આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે પોર જીઆઈડીસીના પ્રમુખ દીપકભાઈ ઉર્ફે ચિંટુભાઈ પટેલ તથા સેક્રેટરી રવિભાઈ જોશી તથા જોઈન્ટ સેક્રેટરી હિતેશ પટેલ તથા પોર જીઆઈડીસીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જાંબુઆ એમજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર હરદીપસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. પોર જીઆઈડીસીના સેક્રેટરી રવિભાઈ જોશીએ એમજીવીસીએલનો તથા GUJARAT સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
મિત્રો, આજે ખૂબ ખુશીનો દિવસ છે. આજે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ પોર જીઆઈડીસી ખાતે ચાલુ થયું છે, જેના સહયોગી એમજીવીસીએલ, નોટિફાઈડ એરિયા, જીઆઈડીસી અને GUJARAT સરકાર, આ બધાના સાથે અભિગમથી આ દિવસ આવ્યો છે. સતત ત્રણ ચાર વર્ષના પ્રોજેક્ટના પ્રયત્નો પછી આજે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન વિધિવત એસોસિએશનની ટીમ, એમજીવીસીએલની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આ દિવસની રાહ અત્યંત આતુરતાથી જોવાતી હતી, કારણ કે આ આપણું VADODARA ખાતે પહેલું એસ્ટેટ છે કે જેમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગની હશે અને આ પહેલા તબક્કામાં એચટી કેબલિંગ થવાનું છે, એટલે એચટી ઇલેવન કેવી લાઇન સંપૂર્ણપણે અંડરગ્રાઉન્ડ થઈ જશે. આ પ્રોજેક્ટનો પીરિયડ લગભગ નવ મહિનામાં આ કાર્ય પૂરું થશે, એટલે આજનો ખૂબ આનંદ અને બધાના સહયોગથી આ કામ ચાલુ થયું છે.
આ પ્રોજેક્ટ સાહેબ કેટલા રૂપિયાનો મંજૂર થયેલો?
આ ઓગણીસ પોઈન્ટ તેત્રીસ કરોડનો પ્રોજેક્ટ છે, જેમાં નોટિફાઈડ એરિયા અને એસોસિએશન બંને એક જ કહેવાય, એ જીઆઈડીસી, GUJARAT સરકાર અને એમજીવીસીએલ, આ ચારના સહયોગથી આ ફંડ એકત્રિત કરીને ભરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.